મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં પત્રકાર એકતા પરિષદ દ્વારા પ્રમુખ તથા ઉપપ્રમુખની વરણી કરવા આવી સર્વાનુમતે વરણી કરવા આવી ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાત રાજ્યમાં જિલ્લા તથા બહોળો ફેલાવો ધરાવતું એકમાત્ર સંગઠન છે જે હર પ્રશ્નોને વાચા છે ત્યારે ગુજરાત રાજ્યના કેટલાક તાલુકાઓમાં હોદ્દેદારોની નિમણૂક બાકી હોવાથી પ્રદેશ અધ્યક્ષ શ્રીની તથા ઉપાધ્યક્ષશ્રીની સૂચનાથી જિલ્લા પ્રમુખના માર્ગદર્શન હેઠળ તાલુકાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી રહી છે ત્યારે મહેસાણા જિલ્લાના સતલાસ તાલુકામાં પણ પ્રદેશ ઉપાધ્યક્ષ તથા જિલ્લા પ્રમુખની હાજરી માંગ તાલુકા પ્રમુખ તેમજ ઉપપ્રમુખની કરવામાં આવી હતી ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તથા ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ પ્રદેશ મંત્રી શ્રી શૈલેષભાઈ ઝોન બાર પ્રભારી રાજુભાઈ પટેલ ઝોન કોઓર્ડિનેટર કનકસિંહ પ્રદેશ આઈટીસીએલ નિખિલ જોશી પ્રદેશ સેલ જયેશભાઈ ગજ્જર તેમજ અન્ય પ્રદેશ હોદ્દેદારોની સૂચનાથી અને મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી અર્જુનસિંહ ઠાકોરના માર્ગદર્શન હેઠળ સતલાસણા ખાતે આવેલ રા ટી જૂથુ ભૂ વિદ્યાલય નવાસ રાજપુરગઢ ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મહેસાણા જિલ્લાના હોદ્દેદારો સાથે સતલાસણા તાલુકાના પત્રકારો હાજર રહ્યા હતા જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પત્રકાર એકતા પરિષદની કાર્યપ્રણાલીથી તમામ નવનિયુક્ત પત્રકારોને વાકેફ કર્યા બાદ તાલુકા સંગઠનની રચના કરવામાં આવી હતી જેમાં પ્રમુખ તરીકે સહદેવસિંહ ચૌહાણ તથા ઉપપ્રમુખ તરીકે બળદેવસિંહ ચૌહાણની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી જેને સમગ્ર સતલાસણાના પત્રકારોએ વધાવી હતી ત્યારબાદ ઉપસ્થિત પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ કાર્યક્રમના અંતે સવરૂચિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી ત્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજન નરસિંહભાઈ ચૌધરીએ કર્યું હતું જોતા રહો વિશ્વસર્જન ન્યૂઝ પાટણ અમારી ચેનલ લાઇક કરો સબસ્ક્રાઇબ કરો